નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. જુનાગઢ મહાનગરપાલિકાની સામાન્ય ચૂંટણી 16 ફેબ્રુઆરીએ જાહેર, 18મી તારીખે પરિણામ જાહેર થશે. રાજ્યમાં સ્વરાજ્ય સંસ્થાઓની ચૂંટણી જાહેર કરતું ચૂંટણી આયોગ. સગરબાગ ઝૂમાં આફ્રિકન ઝીબ્રા બન્યા મહેમાન, પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બનશે તેવો સત્તાધીશોનો દાવો. નવા નાગરવાડામાં સીસી રોડ બન્યો અને પાણીની રેલમછેલને કારણે રોડ તૂટી રહ્યો હોવાનો સ્થાનિકોનો આક્ષેપ, પાઇપલાઇન સત્વરે રિપેર કરવા માંગ. અને માલધારી સમાજે અટકી પડેલા જાતિના પ્રમાણપત્રની પ્રક્રિયા સત્વરે શરૂ કરવા કરી રજૂઆત. તંત્રની હૈયાધારણા ફોક જશે તો ગાંધી ચિંધ્યા માર્ગે જવાની પણ આપી ચીમકી. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ આ વિરામ બાદ.